ભાલની વેરાન જમીનમાં સરગવો, લીંબોળી, ગુંદા, જાંબુ અને બોરના 1500 કિલો સીડબોલનું ભાલ વાવેતર. જિલ્લા અને તાલુકા પંચાયતના પદાધિકારીઓ, કર્મચારીઓ અને ભાલના પર્યાવરણ પ્રેમી નાગરિકોનું હરિત અભિયાન છે. સતત બીજા વર્ષે બીજ મેળવીને ભાલને હરિયાળું બનાવવાનો અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ભાવનગર તાલુકાના ભાલ વિસ્તારના ગામોમાં આવેલી ખુલ્લી જમીનમાં અને અલંગ નદી પર ખારા નામે ઓળખાતી જગ્યાના પટમાં તેમજ વેગડ નદીના કિનારે આશરે 1500 કિલો જેટલા સીડ બોલ વાવીને સ્પ્રેડ કરીને ધરતીને લીલીછમ નવપલ્લિત કરવાનો એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.